વલસાડના કુંડી હાઇવે બ્રિજ પરથી સાયકલ સવાર પટકાયો, ટ્રક ચાલકે અડફેટે લેતા જીવ ગયો. વલસાડના કુંડી ગામ નજીક હાઇવેના બ્રિજ પરથી પસાર થતી સાયકલ પર પસાર થઈ રહેલા એક વ્યક્તિને ટ્રક ચાલકે અડફેટે લેતા સાયકલ સવાર બ્રિજ પરથી નીચે પટકાયો હતો, જેનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. આ બનાવ બનતાની સાથે જ તાત્કાલિક વલસાડ રૂરલ પોલીસ દોડી આવી હતી અને સાયકલ સવાર યુવાનનો મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે ડુંગરી પીએચસી ખાતે ખસેડવા માટે સેવાભાવી એમ્બ્યુલન્સ ચાલક નિમેશભાઈ આહિરનો સંપર્ક કર્યો હતો. આ કરુણ ઘટના અંગે સ્થળ પરથી મળતી વધુ વિગતો પ્રમાણે વલસાડના ભૂજસર બોદલાઈ ગામે રહેતા અને મજૂરી કામ કરતા 47 વર્ષીય ગમનભાઈ છનાભાઈ રાઠોડ આજે બપોરે આશરે 12:30 કલાકે પોતાની સાયકલ લઈને વલસાડ તરફથી સુરત તરફ જતા કુંડી ગામ નજીકના હાઈવે બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલા એક ટ્રક ચાલકે છગનભાઈને અડફેટે લેતા છગનભાઈ બ્રિજ પરથી નીચે પટકાયા હતા અને તેમને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેમનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. આ બનાવ બાદ વલસાડ રૂરલ પોલીસે અકસ્માત કરનાર ટ્રક ચાલકની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.